પકડી પાડવા માટે તેમજ ગુનાહિત પ્રવૃત્તિ અટકાવવા માટે સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ ને ખાસ સૂચના અને માર્ગદર્શન આપવામાં આપેલ આ અનુસંધાને પંદર દિવસ અગાઉ આશરે કોન્સ્ટેબલ શ્રી વિજયસિંહ પરમાર વિસ્કોર સુધારો નામના બે ઇન્સ્ટાગ્રામ આઈડી ઉપર વિડીયો અપલોડ કરેલા હતા આ ખોટા આક્ષેપો વાળા વિડીયો હતા આ અનુસંધાને સુરેન્દ્રનગર સિટી એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલો હતો આ આ ગુનો બીએનએસ કલમ બસો અડતાલીસ એ ત્રણસો છત્રીસ ચાર ત્રણસો આઠ બે અને ત્રણસો ચાલીસ બે મુજબ નોંધવામાં આવેલો હતો આ કારણોસર અલગ અલગ ટીમ બનાવવામાં આવેલી હતી તેથી એસઓજી એલસીબી અને પેરોલ ફોલો સ્કવોડે આ જે ઈસમ છે યોગેન્દ્ર ઉર્ફે બકરો અતુલભાઈ સોલંકીને પકડી પાડેલો હતો અને આ જે ઈસમ છે એની એમો એવી છે કે એક કોઈ વ્યક્તિ આ ઈસમને પૈસા આપે તો એ ત્રીજા વ્યક્તિ વિરુદ્ધ બદનક્ષીકારક આક્ષેપો વાળા વિડીયો અપલોડ કરતો જેના વિરુદ્ધ આ વિડીયો અપલોડ કરવામાં આવેલો છે તેની પાસેથી પૈસાની માંગણી કરતો હતો અને આ આ કારણે આ વ્યક્તિ જ્યારે પકડવામાં આવેલો છે પેરોલ કોલેજ સ્કોડ અને એલસીબી ટીમ દ્વારા ત્યારે તેના મોબાઈલની સ્ક્રુટીની કરવામાં આવી રહી છે

આ જે પણ સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વતી સુરેન્દ્રનગરની જાહેર જનતાને અપીલ કરવામાં આવે છે કે જો કોઈ આવા આવા કોઈ લોકો કે જેના આ જે ઈસમ છે યોગેન્દ્ર ઉર્ફે બકરો એને જો વિડીયો બનાવી તેઓની પાસેથી પૈસાની માંગણી કરેલ હોય અથવા તો પૈસા આપેલ હોય તો તેઓએ પોલીસનો સંપર્ક કરવો અને તો જે જે વિજયસિંહ ફરિયાદ નોંધવામાં આવેલી છે એ અંતર્ગત એએસઆઈ શ્રી ચુડાસમા નું નામ સામે આવેલું છે આ સિવાય જે પણ વિડીયો સ્કૂટી ની ચાલુ છે એ વિશે જે પણ માહિતી મળશે એ વિશે અવગત કરવામાં આવશે અને પોલીસ કર્મચારીઓના પણ આ રીતે તોડ કરવામાં આવ્યા છે કેટલા કર્મચારીઓ તોડ કરવામાં આવ્યા હજુ આ વિશે તજવીજ ચાલુ છે સાહેબ કેટલા રૂપિયા છે વિડીયોમાં લેવામાં આ પ્રસ્તુત કેસની વિગત આપણે ચર્ચા કરીએ તો હેડ કોન્સ્ટેબલ વિજયસિંહ પરમાર પાસેથી એમના વિરુદ્ધ જે ખોટા આક્ષેપો વાળો વિડીયો અપલોડ કરવામાં આવ્યો હતો તેમ તેમની પાસે બે લાખ રૂપિયાની માંગણી કરવામાં આવેલી હતી અને આવા લગભગ પાંચસો જેટલા વિડીયો છે તો આ વિશે સ્કોપી નથી ચાલુ છે સર પોલીસ ટાર્ગેટ કે રાખે કે અન્ય લોકોને પણ આમાં ટાર્ગેટ નહી આ આમાં કેવું છે કે જે પોલીસ અધિકારી છે કર્મચારી છે સરકારી કર્મચારીઓ છે રાજનેતાઓ છે સામાજિક આગેવાનો છે બિલ્ડરો છે અને બીજા મહિલાઓ કેવાણો છે એ બધાને પણ ટાર્ગેટ કરવામાં આવે છે